હેલો મિત્રો, જય મેલડીમાં. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છે કે નવી ચેનલ બનાવી છે પણ વ્યૂઝ આવતા નથી. ઘણા લોકો ચેનલ તો બનાવી દે છે પણ એમાં views કેવી રીતે લાવવા, એમાં ઓડિયન્સ કેવી રીતે લાવવા એ એમને આવડતું નથી. ઘણા લોકો, હું આપણા ગુજરાતી લોકોની વાત કરું તે ગુજરાતી લોકોને એમને ચેનલ બનાવીને વિડીયો અપલોડ કરે છે પણ એમાં views નથી આવતા. તો કેમ નથી આવતા એ આપણે સંપૂર્ણ માહિતી જણાવીશું. તો આપણે આ નવી ચેનલ બનાવી છે, હજી 28 દિવસ પણ થયા નથી. તો આ ચેનલ હું તમને દેખાડું, બરાબર? તો આ ચેનલ આપણે ઓપન કરી લીધી છે અને અહીંયા તમે જોઈ શકો છો 36 views આવ્યા છે અને નીચે આપણે જોઈ શકીએ છીએ તો અહીંયા તમે જોઈ શકો 407 views આવે છે. તો આ કેવી રીતે આવે છે? નવી ચેનલ છે પણ views કેવી રીતે આવે છે? તમે જોઈ શકો છો views આ ચેનલ પર વધતા જ જાય છે, વધતા જ જાય છે. 500 આવ્યા હોય, 600 આવ્યા હોય, એ રીતે views વધતા જાય છે અને લાઇક લોકો કરતા નથી, ઓછી કરે છે. એનું કારણ એ છે કે કોઈને ગમતું હોય છતાંય પણ લાઇક નથી કરતા. તો આ ચેનલમાં કેવી રીતે views આવે છે એ તમને દેખાડું, બરાબર? તો એ તમે જોઈ શકો શોર્ટ ફીડ 97% છે, 97% શોર્ટ ફીડથી views આવ્યા છે અને બીજા કોઈ સર્ચ કરે અને એ બધા અલગ અલગ સર્ચ ઉપર આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે યુટ્યુબને મને કમાણી કરવાનું ઓફર પણ આપી દીધી છે. એટલે એમાં કહેવા મતલબ એ છે કે તમે કમાણી આવી રીતે વિડીયો બનાવશો જલ્દી કરી શકશો એમ કહેવા માગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચેનલને ગ્રો કરવા માટે તમારે વધારે વધારે એનું શું કરવું જોઈએ? તો નવી ચેનલ તમે બનાવો છો એમને ચેનલ બનતી નથી, એના માટે પણ સેટિંગ હોય છે. એ નાના નાના જેટલા પણ સેટિંગ ઘણા બધા હોય છે, એ બધા સેટિંગ કરવાના હોય. તમે જોઈ શકો છો વાઘુભાનો એક વિડીયો બનાવે તે 8000 પહોંચ્યો છે અને એક છે એસબી હિન્દુસ્તાનીનું ફરીથી 15,000 પહોંચ્યું છે. તો એના views તમે જુઓ, એનું કન્ટેન્ટ મારું એક જ છે કે તમારે સમજાવવા માટે કે તમે યુટ્યુબ પર કામ કેવી રીતે કરો, બરાબર? તમે જોયું સબસ્ક્રાઈબર, તમે વોચ ટાઈમ જુઓ અને 48 કલાકના તમે જોઈ શકો છો 2860 views આવે છે, એટલે કે 2860 views આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા લોંગ વિડીયો વધારે ચાલે છે, તો લોંગ વિડીયોના views પણ ઘણા બધા આવે છે. તો એ કેમ આવે છે? તો એનું માટે એક સેટિંગ હોય છે કે સેટિંગ એ કરવા માટે તમારે કોમેન્ટની અંદર જણાવી દેવાનું છે. ચેનલ પર આપણા વિડીયો પણ છે, તો ચેનલ નવી કેવી રીતે બનાવવી તો પણ આપણે કોમેન્ટની અંદર જણાવજો, આપણે ફૂલ વિડીયો બનાવી દઈશું, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કે શોર્ટ ફીડના લીધે જ જો સર્ચમાં 9.8% આવે છે, બરાબર? ચેનલ પેજમાં થોડા ઘણા આવે છે. જેને ચેનલમાં views જ નથી આવતા એ લોકો ઘણા કંટાળી જાય છે. એનું કારણ એ છે કે views ના આવે, મહેનત બચારા કરે પણ જે એમને વિડીયો કોઈ જોવે નહીં તો એમને કંટાળો આવી જાય કે હું આટલી મહેનત કરું છું છતાંય મારે વિડીયો વાયરલ થતા નથી. તો મિત્રો, હું તમારા માટે એક ઓફર ગણો તો પણ હું તમને એમ કહેવા માગું છું કે તમે કોમેન્ટની અંદર જણાવો કે ભાઈ, મને સપોર્ટ કરો કે મને હેલ્પ કરો. તો તમે કોમેન્ટની અંદર જણાવશો, હું તમારી ચેનલ ચેક કરીશ અને મને એવું લાગે કે તમારું કન્ટેન્ટ સારું છે તો હું એના પર વિડીયો બનાવીશ અને બધા લોકો જોશે તો તમને સપોર્ટ કરશે. મારા જે સબસ્ક્રાઈબરો છે, મારા જે વ્યૂઝ આવે છે, મારી જે ઓડિયન્સ છે તે તમારો વિડીયો જોશે તો પણ તમને ઘણો બધો ફાયદો થશે. કારણ કે એકબીજાને આપણે ગુજરાતી છીએ, એકબીજાને હેલ્પ કરવાની આપણામાં જે ભાવના છે એ આપણે એકબીજાને આગળ વધારવા માગતા હોય તો એ માટે આપણી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી નાખો, જેનાથી કે ઓડિયન્સ આપણી વધે તો વિડીયો એક સારા એવા બને અને વિડીયોનું કન્ટેન્ટ સારું રહે. અને વ્યૂઝ કેવી રીતે લાવવા તો આપણી ફૂલ સેટિંગ સાથે વિડીયો બનાવીશું અને આપણા પર છે જ કે ચેનલમાં સેટિંગ કેવી રીતે કરવું એવા પણ વિડીયો છે, તો તમે જઈને જોઈ શકો છો. એમાં ખબર ના પડે તો કોમેન્ટની અંદર જણાવી દો, આપણે ફરા નવા સરથી નવો વિડીયો બનાવી દઈશું. તો જો વિડીયો તમને સારો લાગ્યો છે તો લાઇક કરવાનું બિલકુલ ફ્રી છે, તો ભાઈ પ્લીઝ લાઇક કરો, જેથી કરીને કે અમને મોટિવેશન મળે વિડીયો બનાવવામાં અને અમે તમે તમારા માટે નવા નવા વિડીયો લાવતા રહીએ. જય માતાજી, જય મેલડીમાં.